શિહોરી પાટણ હાઈવે બોકોલી ત્રણ રસ્તાની બાજુમાં ઉંબરી ખાતે જય ભવાની પેટ્રોલિયમનું શ્રી ભારતસિંહ ભટેસરિયાના હસ્તે કરાયું ઓપનિંગ. કાંકરેજ તાલુકા કિસાન મોરચા પ્રમુખ કિતુભા વાઘેલા, ઉંબરી જય ભવાની પેટ્રોલિયમ પરિવાર દ્વારા કરાયું સુંદર આયોજન. મા ભવાની, ગોગા મહારાજ તથા કુળદેવી માતાજીની અસીમ કૃપાથી, લોકોના સ્નેહ ને સહકારથી નવીન સાહસ જય ભવાની પેટ્રોલિયમનું શુભ ઉદ્ઘાટન જેઠ સુદ પાંચમ ને તારીખ એકત્રીસ પાંચ બે હજાર પચીસ શનિવાર સવારે સાડા આઠ વાગે શુભ ચોકડીએ કરાયું હતું ઉદ્ઘાટન. શ્રી ઓગડ મહંત શ્રી એક હજાર આઠ બળદેવનાથજી, ગુરુ શ્રી વસંતનાથજી, દેવદરબાર જાગીરમઠ ભુવાજી વેલાભાઈ સરિયદના આશીર્વાદથી કરાયું સુંદર આયોજન.
હા, લ્યો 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 લ્યો.